નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં તેર પૈકી અગિયાર બ્લોકમાં ભાજપની ભવ્ય જીત થતા ભાજપમાં ખુશીનો માહોલ છવાયો છે. અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં તેર પૈકી અગિયાર બ્લોકમાં ભાજપની ભવ્ય જીત થઈ છે. માત્ર બોરસદ અને કપડવંજ બ્લોકમાં જ કોંગ્રેસના ઉમેદવાર જીત્યા છે. તો દૂધ અને દૂધની બનાવટમાં દેશ વિદેશના પ્રખ્યાત એવી દેશની સૌથી મોટી દૂધ ઉત્પાદક મંડળી આણંદ સ્થિત અમૂલ ડેરીના નિયામક મંડળના કુલ બાર બ્લોક પૈકી આઠ બ્લોક તેમજ વ્યક્તિ સભાસદની એક બેઠક માટે ગત તારીખ દસ સપ્ટેમ્બરને બુધવારના રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં સત્તાણું પોઈન્ટ અડતાળીસ ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. જેનું આજરોજ અમૂલ ડેરીમાં આવેલ સરદાર પટેલ સભાગૃહ ખાતે આ ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં કુલ નવ બ્લોક પૈકી સાત બ્લોકમાં ભવ્ય વિજય સાથે ભાજપે અમૂલમાં કબજો જમાવતા ભાજપની છાવણીમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. આ ચૂંટણીમાં ભાજપના વિજેતા ઉમેદવાર અને તેમને મળેલ મત જોઈએ તો આણંદના કાંતિભાઈ સોઢા પરમાર ઓગણએંસી મત મળ્યા છે, જે એકાવન મતથી વિજય છે. તો ખંભાતના રાજેન્દ્રસિંહ બળવંતસિંહ પરમાર ચોર્યાસી મત મળ્યા છે, પાસઠ મતથી વિજય છે. તો પેટલાદના બીનાબેન તેજસકુમાર પટેલ ત્ર્યાસી મત, નડિયાદના વિપુલભાઈ કાંતિભાઈ પટેલ ત્ર્યાસી મત, કઠલાલના ગેલાભાઈ માનસી ઝાલા ઓગણએંસી મત, માતરના ભગવંતસિંહ કાળીદાસ પરમાર ત્રેપન મત, વ્યક્ત સભાસદ વિજયભાઈ ફુલાભાઈ પટેલને ચાર મત મળ્યા છે. તો ઠાસરાના પ્રિયાબેન કૃણાલસિંહ પરમાર બિનહરીફ ચૂંટાયા છે. બાલસિનોર રાજેશભાઈ પાઠક બિનહરીફ, મહેમદાબાદ ગૌતમભાઈ ચૌહાણ બિનહરીફ, તો વીરપુર શાબેસિંહ પરમાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. તો કોંગ્રેસના વિજેતા ઉમેદવાર અને તેમને મળેલ મત બોરસદ બોરસદના રાજેન્દ્રસિંહ ધીરજસિંહ પરમારને બાવન મત મળ્યા છે, જે બાર મતથી વિજય થયા છે. તો કપડવંજના પુરાભાઈ લક્ષ્મણભાઈ સોલંકી એકસઠ મત મળ્યા છે, જે અગિયાર મતથી વિજય થયા છે.
મારું નામ બીનાબેન તેજસકુમાર છે. હું પીપળામાંથી છું. આજે મારે ત્યાંસી વોટે હું જીતી છું. એટલે બસ, મહિલાઓ માટે બધું આર્થિક સમસ્યા હશે, બધી દૂર કરી હશે.
કેટલા મતથી આપ?
ત્યાંસી વોટથી જીત્યા છે.
ખાસ કરીને બોરસદ અને આંકલાવ મત વિસ્તારના તમામ મતદારોએ મારી પર છઠ્ઠી વખત સંપૂર્ણ વિશ્વાસ મૂકીને મને જીતાડ્યો છે અને જ્યાં સુધી લાગે વળગે ત્યાં ચૂંટણી મેં છેલ્લા વીસ વર્ષમાં પહેલી વખત આવી ચૂંટણી જોઈ છે. સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ લટખૂટ રૂપિયા ખર્ચ્યા, અમારા ગરીબ સામાન્ય મતદારોએ મને વિજય બનાવ્યો છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે અમુક લોકોએ ટાર્ગેટ બનાવીને મને કર્યો હતો, પણ મારા વિસ્તારના લોકોએ સંપૂર્ણ વિજય મને અપાયો છે. એ બદલ મારા વિસ્તારના લોકોનો ખૂબ હૃદયથી હું આભાર માનું છું.
રાજુભાઈ, કેટલા મત મળ્યા?
જે તમે લગાયા હતા એ ચાલુ રહેશે?
હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ ભ્રષ્ટાચાર જે કર્યો છે એ ભ્રષ્ટાચારના પૈસા એ જ મારી સામે ચૂંટણી લડ્યા છે, તેમ છતાં લોકો અડગ રહીને મને જંગી બહુમતીથી જીતાડ્યો છે.
રાજુભાઈ, કેટલા મત મળ્યા આપણને કુલ?
મને કુલ ત્રાણુંમાંથી બાવન મત મળ્યા, એટલે બાર મતે હું જીત્યો છું.
જોકે ચૂંટણી અગાઉ ભાજપ ઉપર કૌભાંડના આક્ષેપો મૂકનાર કેસરીસિંહ બુરી રીતે હાર્યા છે. અમૂલ ડેરીમાં ભાજપના સત્તાધીશોએ જમીન ખરીદીમાં તેમજ કર્મચારીઓની ભરતીમાં કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપો માતર બ્લોકના અપક્ષ ઉમેદવાર કેસરીસિંહ સોલંકીએ કર્યા હતા. તો કેસરીસિંહ સોલંકી આ ચૂંટણી જીતવા માટે ઘણી મહેનત પણ કરી હતી, પરંતુ કેસરીસિંહ સોલંકી આ ચૂંટણી હારી ગયા છે. તેઓને માત્ર અઢાર જ મત મળ્યા છે. ત્યારે બોરસદમાં કોંગ્રેસનો દબદબો યથાવત જ રહ્યો છે. અમૂલ ડેરીના બોરસદ બ્લોકમાં છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમાર જીતતા આવ્યા છે. તેઓએ આ વર્ષે પણ પોતાનો દમ પર ચૂંટણી જીતી બોરસદ બ્લોકમાં કોંગ્રેસનો દબદબો જાળવી રાખ્યો છે. તો આણંદ અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં વ્યક્તિ સભાસદની આ બેઠક માટે બે ઉમેદવારો મેદાનમાં હતા. આ વિભાગમાં કુલ સાત મત મળ્યા હતા. આ સાતે મત માન્ય રહ્યા હતા. તો જાહેર થયેલા પરિણામમાં સાત મત પૈકી ચાર મત વિજયભાઈ ફુલાભાઈ પટેલને મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર રણજીતભાઈ કાંતિભાઈ પટેલને ત્રણ મત મળ્યા હતા. આમ એક મત વધારે મેળવનાર ભાજપના વિજયભાઈ ફુલાભાઈ પટેલને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
દેશના વડાપ્રધાને વિદેશી તાકાતોને માત આપીને પશુપાલકો અને ખેડૂતોના હિતનું રક્ષણ કરી રહ્યા છે, તે ઉદ્દેશ અને તે હેતુથી પશુપાલકોના જીવનના બહેતરીકરણ માટે અમારી પેનલ તેરે તેર જણની ચૂંટણીમાં ગઈ હતી. અમે પશુપાલકોને અમારા આવનારા પાંચ વર્ષમાં જે વિકાસના કામો કરવાના, એ લોકોના સુખાકારી માટે કામ કરવાના, એનું વિઝન અમે બતાવ્યું હતું. સદનસીબે અમારા બધા સંગઠન અને ભાજપના પ્રયત્નોના કારણે અમારા તેરમાંથી અગિયાર ડિરેક્ટરોનો ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયો છે. ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ ડિરેક્ટર હતા, એ ત્રણથી લઈને અમે અગિયાર સુધી પહોંચ્યા છે. સાથે સાથે જે બોરસદ અને કપડવંજ સીટ અમે જીતી નથી શક્યા એનું અમને ભારોભાર દુઃખ છે. આવનારા દિવસોમાં એ બંને બ્લોકમાં પણ વધુ કામ કરીને બંને સીટો આવતી વખતે જીતીએ એવો અમે પ્રયત્ન કરીશું. કુલ મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વૈશ્વિક નેતૃત્વ અને પશુપાલકો માટેની એમની ચિંતા, સહકારથી સમૃદ્ધિના અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નો પર પશુપાલકોનો ભરોસો, પશુપાલકોનું જ ભલું કરવા માટેનો સંકલ્પ સી આર પાટીલનો, એમાં પશુપાલકોની મોહર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સાહેબનું મુખ્યમંત્રીનું નેતૃત્વ, અમારા મંત્રીશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ ઉપરાંત અમારા સાંસદશ્રીઓ, બંને ત્રણેય જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, આ સર્વની એક સાથેની મહેનતના કારણે અમે અમૂલમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ક્લીન બોર્ડ બેસી રહ્યું છે. ટૂંક સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થયા બાદ સો દિવસના એજન્ડા સાથે દરેક પશુ દરેક ડિરેક્ટરને પશુપાલકોની વિઝિટે અને ડેરીની વિઝિટે મોકલવામાં આવશે અને વિઝન સાથે આવનારા પાંચ વર્ષમાં પશુપાલકોનું ખૂબ ભલું કરવાનો અમારો પ્લાન છે, જેની પર મક્કમતાથી કામ કરવામાં આવશે.
અમૂલની બ્રાન્ડ, અમૂલની ઇમેજને બદનામ કરવા માટે અમૂલ જેવી જ કોઈ બીજી કંપનીનો સાથેથી ફંડ લઈ અને કોંગ્રેસે અમૂલની ચૂંટણીમાં અમારો વિરોધ કરી અને અમૂલનો વિરોધ કરીને ચૂંટણીમાં જવાનો પ્રયત્ન કર્યો, જેને પશુપાલકોએ જાકારો આપ્યો છે. આવનારા દિવસોમાં જે પણ પદ પર એ લોકો રહેલા છે એ દરેકના ભ્રષ્ટાચારને પણ ઉજાગર કરી અને સત્યને બહાર લાવવામાં આવશે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.